Mummy, આજે શું બનાવું? ઓકે. તો મારા મમ્મીને આજે રસાવાળા ખમણ ખાવાની ઈચ્છા થઈ છે. હવે મમ્મીએ કીધું છે તો બનાવવા જ પડશે ને. ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા બે ચમચી ચણાની દાળ લીધી છે અને સાથે બે ચમચી તુવેરની દાળ લીધી છે. તેને સારી રીતે રોસ્ટ કરવાની છે. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી રોસ્ટ કરીશું. ત્યારબાદ અહીંયા મસાલા ઉમેરીશું. તો એક તજનો ટુકડો, ચારથી પાંચ લવિંગ, ચારથી પાંચ મરી ઉમેરીશું, એક સૂકું લાલ મરચું અને ત્રણ ચાર મીઠા લીમડાના પાન ઉમેરીશું અને સારી રીતે રોસ્ટ કરીશું. તો અહીંયા મીઠા લીમડાના પાન એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી થઈ જાય ને ત્યાં સુધી રોસ્ટ કરવાની છે અને તેની સાથે બધા જ મસાલો સારી રીતે રોસ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને રોસ્ટ કરવાની છે. તો મેં અહીંયા બધા મસાલાને વીસથી પચીસ મિનિટ સુધી રોસ્ટ કર્યા હતા. તો પચીસ મિનિટ સુધીમાં રોસ્ટ થઈ જશે. હવે આપણે લીમડાને ચેક કરી લઈએ કે આ બધું રોસ્ટ થયું છે કે નહીં. તો લીમડાનું પાન એકદમ સારી રીતે ક્રિસ્પ થઈ ગયું છે. તો બસ હવે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આ બધા મસાલાને મિક્સરમાં ટ્રાન્સફર કરી ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતે એકદમ ફાઇનલી ચોપ પાવડર બનાવવાનો છે, બિલકુલ બી એમાં કણી ન રહેવી જોઈએ અને જો રહી હોય તો એને ચાળી લેવાનો. અને આ પાવડરને તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે મન થાય ત્યારે રસાવાળા ખમણ બનાવી શકો છો. તો ચાલો અહીંયા પાવડર રેડી છે, હવે નેક્સ્ટ પ્રોસેસ કરીએ. હવે એક બાઉલમાં આ બધો જ પાવડર ઉમેરી દઈશું. તેની અંદર એક કપ પાણી ઉમેરીશું અને આ રીતે સ્લરી તૈયાર કરીશું. તો ચાલો હવે રસાવાળા ખમણ બનાવીએ. તેના માટે મેં અહીંયા એકથી બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરીને રાખ્યું હતું. તેમાં એક ટેબલ સ્પૂન રાઈ, એક ટેબલ સ્પૂન જીરું, એક ચપટી હિંગ ઉમેરીશું, મીઠા લીમડાના પાન ઉમેરીશું, એક સૂકું લાલ મરચું ઉમેરી જે સ્લરી તૈયાર કરી હતી તે એમાં એડ કરી દઈશું અને સાથે જ તરત જ હલાવી લેવાની. ત્યારબાદ તેમાં ત્રણથી ચાર કપ જેટલું પાણી એડ કરવાનું છે અથવા તમારે જેટલું પણ ઘાટું કરવું હોય એટલું પાણી એડ કરવાનું. હવે મસાલા એડ કરી દઈએ. તો એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એક ચમચી આદુ મરચીની પેસ્ટ, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું અને દસથી પંદર મિનિટ માટે ઉકળવા દેશું. તો અહીંયા દસથી પંદર મિનિટ આપણે આ રસાને ઉકળવા દેવાનું છે. દસથી પંદર મિનિટમાં એ ઘાટો થઈ જશે. ત્યારબાદ લાસ્ટમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. તો અહીંયા આપણો રસાવાળા ખમણનો રસો રેડી થઈ ગયો છે. તેને ગરમા ગરમ વઘારેલા ખમણ સાથે સર્વ કરો. જો તમે આ રીતે રસાવાળા ખમણ બનાવશો ને તો બિલકુલ બહાર જેવા જ ઘરે બનીને તૈયાર થશે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને આ રસાવાળા ખમણની સાથે મેં કાંદા અને થોડી સેવ ગાર્નિશ કરી છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ પ્લીઝ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you for watching.